આગામી તારીખ ત્રણ દસ બે હજાર ચોવીસથી અગિયાર દસ બે હજાર ચોવીસ સુધી ગુજરાત રાજ્યમાં અને ગુજરાત રાજ્યના જુદા જુદા જિલ્લાઓમાં નવરાત્રિના તહેવારની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવનાર છે. જે અનુસંધાને અત્રેના તાપી જિલ્લામાં કુલ વીસ જેટલા મોટા ગરબા અને એકસો અડસઠ જેટલા નાના શેરી ગરબાઓ થાય છે. આમ કુલ એકસો અઠ્યાસી જેટલા ગરબાઓ થાય છે. આ તમામ ગરબાવાળી જગ્યાઓએ કુલ એક એસપી સાહેબ, ત્રણ ડીવાયએસપી, પંદર પીઆઈ, સત્તર પીએસઆઈ, ત્રણસો સિત્તેર જેટલી પોલીસ, આઠસો એંસી જેટલા જીઆરડી તથા હોમગાર્ડ, નવ જેટલી સી ટીમ તથા એલસીબી અને એસઓજીની ટીમને બંદોબસ્તની કામગીરી સોંપવામાં આવેલ છે અને આ અનુસંધાને ગરબા આયોજકો સાથે જરૂરી મિટિંગ પણ કરી લેવામાં આવેલ છે અને પ્રજાના જાનમાલનું અને કાયદો વ્યવસ્થાનું પાલન થાય એની સંપૂર્ણ તૈયારી કરી દેવામાં આવેલ છે.
ખાસ કરીને મહિલાઓ માટે શું વ્યવસ્થા?
મહિલાઓ માટે સ્પેસિફિક એક જે અભયમ હેલ્પલાઇન ચાલે છે એને ખૂબ જ સક્રિય કરવામાં આવેલ છે. આ સિવાય જે સી ટીમ છે તેને તમામ ગરબાઓની જગ્યાએ અવારનવાર ખાનગીમાં તથા ઓફિશિયલી ચેક કરવાની સૂચના આપવામાં આવેલ છે. તેમજ પોલીસ સ્ટેશન લેવલે પણ ખાનગીમાં પોલીસ માણસોને આ ગરબાવાળી જગ્યાઓએ ચેકિંગ કરવા સૂચના આપવામાં આવેલ છે.
ગ્રામ્ય વિસ્તારમાં?
ગ્રામ્ય વિસ્તારમાં તમામ જગ્યાએ પેટ્રોલિંગ રાખવામાં આવેલ છે અને હોમગાર્ડ તથા જીઆરડીના બંદોબસ્તના માણસો મૂકવામાં આવેલ છે. આ ઉપરાંત વાહન ચેકિંગ અને પેટ્રોલિંગની વ્યવસ્થા પણ કરવામાં આવે છે અને કડક હાથે વાહન ચેકિંગ થાય અને મેક્સિમમ બ્રીથ એનાલાઇઝરનો ઉપયોગ થાય એવી વ્યવસ્થા પણ ગોઠવવામાં આવે છે.